પાંચ શ્રમિકો ઇજાગ્રસ્ત ક્રેન વડે કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ ફાયર વિભાગ પોલીસ કાફલો ઘટના સ્થળે વલસાડ શહેરના કૈલાસ રોડ ઉપર બ્રિજના નવનિર્માણની કામગીરી દરમિયાન બાંધેલી પાલડ નુષ્કચર તૂટી પડ્યું હોવાની ઘટના સામે આવી છે આ દુર્ઘટનામાં પાંચ શ્રમિકોને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે પાંચ શ્રમિકોનું રેસ્ક્યુ કરી સારવાર અર્થે ખસેડાયા કૈલાસ રોડ ઉપર આવેલી ઔરંગા નદી પરના નિર્માણ બ્રિજની કામગીરી દરમિયાન આજે નવ વાગ્યાના અરસામાં બે પિલર વચ્ચેના ભાગે બ્રિજ બનાવવા બાંધેલી પાલન અચાનક તૂટી પડતા કામ કરતા પાંચે જેટલા શ્રમિકોને ઇજા પહોંચી છે ઘટનાને પગલે ફાયર વિભાગ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે ફાયર વિભાગે પાંચ કબીકોનું રેસ્ક્યુ કરીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા છે હાલ ટ્રેન વડે કાટમાળ હટાવવાની કામગીરી થઈ રહી છે ઇજાગ્રસ્ત પાંચે શ્રમિકોની તબિયત સારી છે એસપી વલસાડ જિલ્લા પોલીસ વડા યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આજે સવારે નવ સવાનો વાગ્યાના અરસા ઔરંગા નદી પર બની રહેલા ઓવરબ્રિજ માટે ગટર મૂકવામાં આવ્યો હતો જેના લેવલિંગના કામ દરમિયાન એક ભાગ થઈ ગયો અહીં કામ કરી પાંચ કરીને સારવાર અર્થે આવ્યા છે તેમની તબિયત સારી હોવાનું ડોક્ટરે જણાવ્યું છે દુર્ઘટના કેમ ઘટી તે અંગે વિગતવાર તપાસ કરાશે પોલીસ વડાએ વધુમાં જણાવ્યું કે હાલ ઘટના અંગે જાણમાં જોગ ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે જે બાદ આ દુર્ઘટના કેમ ઘટી તે અંગે વિગમાં તપાસ હાથ ધરવામાં આવશે અત્યારે કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે જ્યારે અહીંનો ટ્રાફિક પણ ડાયવર્ટ કરવામાં આવ્યો છે જેથી અન્ય રાહદારીઓની હાલાકી ઉભી ન થાય